દેશના સૌથી મોટા બિઝનેસ ટાયકૂન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના radhika merchant સાથે લગ્ન થવા જઈ રહ્યા છે. આ માટે જામનગરના રિલાયન્સ ગ્રીન્સમાં આજથી એટલે કે 1થી 3 માર્ચ દરમિયાન અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું પ્રી વેડિંગ ફંક્શન યોજાવાનું છે. અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શન માટે બોલિવૂડ સેલેબ્સ એક પછી એક જામનગર પહોંચવા લાગ્યા છે. સલમાન ખાન, અભિષેક બચ્ચન, ફેશન ડિઝાઇનર મનીષ મલ્હોત્રા સહિત અનેક બોલિવૂડ સેલિબ્રિટીઝ પ્રી વેડિંગ બેશનો ભાગ બનવા જામનગર પહોંચી ગયા છે. તાજેતરમાં જ ફેસબુકના સ્થાપક માર્ક ઝકરબર્ગ જામનગર અને અભિનેતા શાહરૂખ ખાન પણ તેમના પરિવાર સાથે આ કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા હતા, જેના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. રાધિકા અને અનંતની પ્રી વેડિંગ સેરેમનીમાં હાજરી આપવા માટે માત્ર દેશમાંથી જ નહીં પરંતુ વિદેશમાંથી પણ મહેમાનો આવી રહ્યા છે. રિહાનાથી લઈને અક્ષય કુમાર, રણબીર કપૂર જામનગર પહોંચી ગયા છે. આલિયા ભટ્ટ અને નીતુ કપૂર પણ આજે જામનગર જવા રવાના થયા હતા. આ સિવાય અજય દેવગન, કાજોલ, સૈફ અલી ખાન, રણવીર સિંહ, દીપિકા પાદુકોણ, વિકી કૌશલ, કેટરીના કૈફ, કરણ જોહર, વરુણ ધવન, સિદ્ધાર્થ મલ્હોત્રા, શ્રદ્ધા કપૂર અને કરિશ્મા કપૂર પણ લગ્ન પહેલાની ઇવેન્ટમાં હાજરી આપશે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના 3 દિવસીય પ્રી વેડિંગ સેલિબ્રેશન માટે શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે, શિવસેનાના નેતા આદિત્ય ઠાકરે અને મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસના પત્ની અમૃતા ફડણવીસ જામનગર પહોંચ્યા હતા. જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગને લઈને દેશ વિદેશથી મહેમાનોનો જમાવડો જોવા મળી રહ્યો છે અને એમની સુરક્ષા માટે 900થી વધુ પોલીસ કર્મીઓનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં 7 એસપી, 12થી વધુ ડીવાયએસપી તથા પીએસઆઈ, પીઆઈ સહિતના 900 પોલીસ કર્મચારીઓના બંદોબસ્ત રાખવામાં આવશે. ખાસ કરીને એરપોર્ટથી લઈને રિલાયન્સ ટાઉનશીપ સુધીનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ કાર્યક્રમમાં દેશ વિદેશથી વીવીઆઈપી લોકો આવી રહ્યા છે અને એમને રહેવા માટે રિલાયન્સ ટાઉનશીપમાં ખાસ વ્યવસ્થા છેલ્લા 2 માસથી ચાલી રહી છે. ટાઉનશીપની અંદર 150 જેટલા બંગલાઓ બનાવવામાં આવ્યા છે અને વીવીઆઈપી અને વીઆઈપી મહેમાનોનો ઉતારો અહીં થવાનો છે. આ બંગલામાં 3 બેડરૂમ, હોલ, કિચન અને આધુનિક બાથરૂમ વગેરે સુવિધાઓ કરવામાં આવી છે. આજથી એટલે કે 1થી 3 માર્ચ દરમિયાન યોજાનાર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન માટે દેશ વિદેશમાંથી મહેમાનો આવી રહ્યા છે અને આ મહેમાનોને જામનગર લાવવા માટે દિલ્હી અને મુંબઈથી ચાર્ટર ફ્લાઇટની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.